કરી નાખ્યો જામુડાનો ઢગલો. મળી ગયું ફોનમાં ગોળા મારતું કુદુડું.
રોમ રોમ ભાઈઓ.
આજ તો જવાનું હતું આપણે જામુડા ખાવા.
મારો દીકરો, મારો દીકરો.
તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ આપણી વાયડી પર જાય જામુડા ખાવા. અને પછી ધોળું ગોરેલું ચડ્યું ઉપર અને આ કરકાબરું ગોરેલું ઉપર ચડતું હતું, પણ મકોડો કવડી ગયો. બધા હારા હારા જામુડા ખાતા, પણ આ ભૂખ તો જો હેઠે પડેલા જામુડા ખાય. હા, આને કહેવાય અસલ જંગલનો ગોરેલો, કાળો ભમર હો. આપણે તો ઉપર ચડવાનું થતું જ નથી, નકામો ટાંગો બાંગો ભાંગ્યો હોય તો.
क्या बात कर रहे हैं?
થોડાક તો જામુડા આપો.
क्या लगेगा?
ભરી નાખી જામુડાની ઠેલી, પણ આ ભૂખને આપી તા તો ઠેકડા ઠેકડા મારવા માંડ્યું. હાલો હાલો, હું ઘર ભાગી જાઉં. તો નીકળી ગયા જામુડા લઈને ને હવે ડાયરેક્ટ બોટાદ જામુડા વેચવા વહી જવું.
ઘર ભેગું થાને ભાઈ.
અને આ ભાઈ વિચારે છે, જામુડા નામ કરતા આનું નામ કાળું રાખ્યું હોત તો. કોને કોને અમારી જેમ જામુડા ખાધા છે, કરી દો કોમેન્ટ. અને પછી આપણું ઘોડું ઉડાડ્યું ને ડાયરેક્ટ સીધા બોટાદમાં ઘા. આ કુદુડું જો ગાંડામાંથી હાજુ થઈ ગયું લાગે, શાંતિ જ બેઠું છે. આના તો વખાણે ન કરાય, કર્યા નાટક ચાલુ હવે આને.
લાઈક કરો, ફોલો કરો શેર કરો.
ફોલો કરો, અને શેર કરો.
મહેન્દ્ર બાહુબલી, ગમે એના જગ્યા મળવી પડે તા તો પાડા ગુણા લાંબુ થઈ ગયું. અને આ જો એકવાર ફોનમાં લાડવો ભાળી ગયો તા ઘડીએ વડીએ જો જો જ કરે છે, ક્યારે મને ખાવા મળે. આને કર્યો હે કોકને ફોન, હવે નકરા મારશે ગોળા.